નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. રાજ્યકક્ષાના મંત્રી તાપી જિલ્લાના પ્રવાસે વ્યારા નગર ખાતે બીજેપીના કાર્યકર્તાઓ સાથે બેઠક મળી. 23 બારડોલી લોકસભા બેઠકની વ્યારા ખાતે કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાના મંત્રી અને પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની ચૂંટણીલક્ષી બેઠક મળી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી બેઠક જીતવા મહત્વની ચર્ચા કરાઈ.
સમગ્ર દક્ષિણ ગુજરાતની વિધાનસભાની અંદર અમારો પ્રવાસ ચાલુ છે, ત્યારે આજે વ્યારાની અંદર અમારા બૂથના પ્રમુખો, પેજ સમિતિના પ્રમુખો, બૂથના પ્રભારી સાથે આજે એક મિટિંગ, ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાન મોદી સાહેબને સુરતથી પહેલું કમળ મોકલી આપ્યું, બીજું કમળ ઇન્દોરથી ગયું છે. ત્યારે આ બારડોલી લોકસભા છે એ 5 લાખ મતેથી જીતીને અમે મોકલવાના છે. હમણાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના જે 5 લાખનું લક્ષ્ય છે એ અમે આ બારડોલી સીટથી અમે પૂર્ણ કરવાના છે. જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની 180થી વધુ યોજનાઓ અને એમાં પણ તાપી જિલ્લાની અંદર વેક્સિન હોય એમાં પણ નંબર 1 છે. આયુષ્માન ભારતનો કાર્ડ એમાં પણ લગભગ 80-85% લોકો આજે આયુષ્માન ભારતનો કાર્ડ પણ કઢાવી નાખ્યો છે. અને સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમના મેનિફેસ્ટોમાં, ભાજપના મેનિફેસ્ટોમાં જણાવ્યું છે કે 70 વર્ષના લોકોને આયુષ્માન ભારતનો જે કાર્ડ મળવાનો છે એના માટે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સામે લાગી ગયા છે અને દેશની તમામ જનતાઓ મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનવા માટે રાહ જોઈ રહ્યા છે. ત્યારે આ બારડોલીના મતદારો પણ 7મી મેની રાહ જોઈને બેઠા છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા પણ નીકળવાનું છે. અત્યારે ના થયું એનાથી વધારે પણ મતદાન આ લોકસભાની અંદર થવાનું છે.
બૂથ સર કરવા માટે શું રણનીતિ રહેશે? દરેક બૂથ પર એ કરવા માટે, વધારે વધારે સરસાઈ મેળવવા માટે કઈ રીતની રણનીતિ રહેશે?
અમારા પ્રદેશ સી આર પાટીલ સાહેબનું પેજ કમિટીનું અભિયાન, એ અમારા પેજ પ્રમુખો એક પેજની ઉપર લગભગ 30થી 34 જેટલા લોકો હશે, એના અમારા પેજ પ્રમુખો સવારના 7થી 10 દરમિયાન વોટિંગ કરવા લઈ જશે અને બાકીના જે લોકો છે એને એના પછી 11 વાગ્યા પછી બધાને વોટિંગ કરવા માટે લઈ જશે. અને આ વખતે નક્કી કર્યું છે કે અમારી વ્યારા, નિઝર, માંડવી આ તમામ જે ટ્રાઇબલ વિસ્તારની જે સીટો છે એ તમામ લોકોએ નક્કી કર્યું છે દરેક બૂથ અમે 370ની લીડ અમે આપીશું.
કોરોના દરમિયાન જે વેક્સિન એને લઈને યુક્રેન કોરોના છે, કંપનીએ કબૂલ્યું છે કે આડઅસર થઈ શકે છે, એને લઈને લોકોમાં ડર બી છે, તો શું કહેશો?
આજે દુનિયાના ઘણા એવા દેશો છે એ કોરોના કાળની અંદરથી બહાર નથી નીકળી રહ્યા. આજે તમે જોયું છે, આટલી મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે, આટલું ઇલેક્શન થાય છે. આજે આપણે સમયસર વેક્સિન મળી, એના કારણે આજે ભારત દેશની અંદર સૌથી ઓછા લોકો મૃત્યુ પામ્યા છે. સારામાં સારી વેક્સિન બધા લોકો લીધી, ત્રણ ડોઝ આપ્યા છે. આજે પણ ભારત દેશે પોતે વેક્સિન લઈને બીજા 100 દેશને વેક્સિન પૂરું પાડતું હોય તો ભારત દેશ એ પોતે કેટલા સક્ષમ છે.
ક્ષત્રિયનો જે વિરોધ છે એ કેટલી અસર કરશે?
મેં પહેલા જ મારા ભાષણમાં કીધું, ભારતીય જનતા પાર્ટીની અંદર દરેક જ્ઞાતિને લઈને ચાલે છે ભારતીય જનતા પાર્ટી. એટલે અમારી પાસે કોઈ શક્તિ, અમારી પાસે ભારતીય જનતા પાર્ટી ચાર જ જ્ઞાતિ છે: કિસાન, મહિલા, યુવાન અને ગરીબ. અમારી પાસે ચાર જ જ્ઞાતિ, બધાને સાથે ચાલે.